ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે મિત્રો આપની પાસે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી અમે રજૂ કરતા હોય, જે કંઈ માહિતી આપને આપીએ તે આપને પૂરેપૂરી ઉપયોગી બને અને તેના ઉપરથી મિત્રો આપને પણ સારું માર્ગદર્શન મળે તેના માટે અમે અલગ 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 વિડીયામાં આપને માહિતી આપતા હોય. એના સિવાય પણ અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ રજૂ કરીએ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિની હારે આજના ચોઘડિયાની માહિતી પણ આપને પૂરેપૂરી મળે, સારા ચોઘડિયાની માહિતી મળે, જેનાથી કોઈ પણ કાર્ય કરવું હોય તો પણ આપણને સમયની ખબર પડે. આજે જન્મેલા બાળક વિશેની માહિતી પણ આપણને મળી જાય તેના માટે હંમેશા આપની પાસે અમે પંચાંગ રજૂ કરતા હોય. તો મિત્રો એને ક્રમની અંદર આજે આપણે પંચાંગની વાત કરીએ તો આજે મિત્રો તારીખ 3/9/2025 છે અને આજે સંવત 2081ના ભાદરવા સુદ આજે અગિયારસ છે અને આજે બુધવાર છે. મિત્રો આજે જન્મેલા બાળકની રાશિ ધન આવે છે અને મિત્રો આજની જે અગિયારસ છે તેનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું. આ અગિયારસને જલઝીલણી એકાદશી કહેવામાં આવે. અગિયારસનું વ્રત કરવું એ શાસ્ત્રમાં બહુ ઉત્તમ બતાવવામાં આવ્યું. અગિયારસનું વ્રત કરવાથી મિત્રો આપણાથી હાલતા ચાલતા કે બોલતા કોઈ પણ પ્રકારના નાના કે મોટા જો પાપ કર્મ થઈ ગયા હોય તો તેમાંથી વિષ્ણુ ભગવાન આપણને મુક્તિ અપાવે છે અને હંમેશા માટે આપણા ઘરની અંદર સુખ શાંતિ આવે તેવા આશીર્વાદ આપે છે. એટલે મિત્રો અગિયારસનું વ્રત આપણે જરૂર ને જરૂર કરવું જોઈએ. એની હારોહાર મિત્રો હંમેશા માટે વિડીયોમાં જેમ કહું તેમ અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુ ભગવાનના જે 1000 નામ છે કે જેને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કહેવામાં આવે તે પાઠ પણ જરૂર ને જરૂર કરવો જોઈએ. તે કરવાથી પણ વિષ્ણુ ભગવાન અને મા લક્ષ્મીજીની કૃપા હંમેશા માટે આપણા ઘર ઉપર બની રહે. મિત્રો આજના ચોઘડિયાની વાત કરીએ તો આજે સારા ચોઘડિયાની વાત કરીએ તો આજે સવારે 6:32થી 8:05 સુધીનું જે લાભ ચોઘડિયું છે તેના પછીના સારા ચોઘડિયાની વાત કરીએ તો સવારે 8:06થી 3:39 સુધીનું પણ અમૃત ચોઘડિયું પણ બહુ સારું છે. એના પછી શુભ ચોઘડિયું મિત્રો 11:15 વાગ્યાથી ચાલુ થઈ અને 12:47 એટલે કે પોણા વાગ્યા સુધીનું જે ચોઘડિયું છે તેનું નામ શુભ છે. એના પછી ચલ નામનું ચોઘડિયું આવે જે 3:55 ચાલુ થાય અને 5:28 મિત્રો પૂરું થાય છે. એના પછી છેલ્લું સારું ચોઘડિયું હોય તો તે 5:28થી લાભ ચોઘડિયું ચાલુ થાય કે જે 7:02 પૂરું થાય છે. તો મિત્રો આ બધા સારા ચોઘડિયાની માહિતી આપને આપી, જેનાથી તમારે કોઈ પણ પ્રકારનું નાનું કે મોટું કાર્ય કરવું હોય તો સારા ચોઘડિયાની અંદર થઈ શકે. તેના માટે આપણે સારા ચોઘડિયાની પણ હવે માહિતી આપને આપીએ. ઘણા મિત્રોનું કહેવાનું એવું હતું કે પંચાંગમાં તારીખ, તિથિ, વાર અને રાશિની હારોહાર જો ચોઘડિયા પણ અમે આપીએ તો તમારે પણ ક્યાંય જોવા ન જવું પડે અને કોઈ પણ કાર્ય કરવું હોય તો અમારા વિડીયા દ્વારા પૂરેપૂરી માહિતી આપણને મળી જાય. તેના માટે મિત્રો હંમેશાનું પંચાંગમાં હવે ચોઘડિયાનો પણ અમે સમય ઉમેરી અને આપને સારા ચોઘડિયાની માહિતી આપીએ. તો આવીને આવી હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપના સુધી પહોંચે તેવો જ અમારો પ્રચારનું કાર્ય હોય છે મિત્રો. તો આ પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને મળી જાય અને તમારા સબસ્ક્રાઈબ કરવાથી, અમારા આ કાર્યમાં સહભાગી બનવાથી અમારા આનંદમાં પણ વધારો થાય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે હંમેશા માટે અમારી હારે જોડાયેલા રહેવા માટે મિત્રો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.